રાષ્ટ્રની અગ્રીમ હરોળની સહકારી સંસ્થા કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ ક્રિપકો દ્વારા આયોજિત આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ઓલપાડ તાલુકાના સાયણ ખાતે સહકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાતરનો સમતોલ ઉપયોગ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરી જમીનની ફળદ્રુપતા કઈ રીતે વધે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ઓલપાડના સાયણ જીન ખાતે સહકારી પરિષદ યોજાઈ હતી જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરી ખાતર અને પાણીનો સમતોલ ઉપયોગ કરી જમીનને ફળદ્રુપ બનાવવા અંગેનું માર્ગદર્શન અપાયું હતું સહકાર પરિષદમાં સુરત એરિયા મેનેજર ઇફકોના ધર્મેશ નાયકે ખેડૂતોને કઈ રીતે સારી ખેતી કરી શકાય જેમાં રાસાયણિક ખાતરનો સમતોલ ઉપયોગ કરી વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવે તો તો આપણી જમીનની ફળદ્રુપતા વધે અને તેનાથી ઉત્પાદનમાં વધારો થાય ઓર્ગેનિક ખાતરનો વપરાશ કરવા સલાહ આપી હતી ખેતીમાં અભિગમ બદલએ તેમજ ડાંગર અને શેરડીના ખાતર પદ્ધતિનો ઉપયોગ સમજાવ્યો હતો તેમજ શેરડીના પાકની આધુનિક ખેતી પદ્ધતિ ઉત્પાદકતા વધારવાના ઉપાયો અને રોગ જીવાત પર નિયંત્રણ અંગે માહિતી આપી હતી હું ધર્મેશ નાયક ક્રિકોનો એરિયા ઓફિસ સુરતમાં એરિયા મેનેજર તરીકે ફરજ બજાવું છું આજે સાયણ મુકામે સહકારી પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પરિષદમાં ઉલપાડ તાલુકાની વિવિધ મંડળીઓએ ભાગ લીધો આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો કે જે સરકાર રાસાયણિક ખાતર ઉપર ઘણી બધી સબસિડી આપે છે તે સબસિડી કેવી રીતના ધીમે ધીમે ઘટે અને એ સંજોગોમાં આપણા વિસ્તારના ખેડૂતો કઈ રીતના સારી ખેતી કરી શકે તો તેના વિશે આજે વિસ્તારમાં ચર્ચા કરવામાં આવી હતી ખાસ કરીને જે રાસાયણિક ખાતરનો વપરાશ છે તેને સાયન્ટિફિક ઢબે કરવામાં આવે જેનાથી આપણી જમીનની પ્રદુપતા વધે અને તેનાથી ઉત્પાદન વધે અને સરકારનો જે હેતુ છે કે આવક બમણી થાય તો એ આવક બમણી કરવાનો મુખ્ય રસ્તો રાસાયણિક ખાતરનો સમતોલ ઉપયોગ કરવાનો છે સાથે સાથે આપણે એની જોડે ઓર્ગેનિક ખાતરોનો વપરાશ કરીશું અને જૈવિક ખાતરોનો વપરાશ કરીશું જેનાથી જમીનની ફળદ્રુપતા સારી થાય અત્યારે જે પ્રમાણે આપણે નવા યુગમાં પ્રવેશ કરી રહ્યા છે તો આ ત્રણ વસ્તુઓ વાપરવાની સાથે આપણે બાયોસ્ટિમ્યુલન્ટ પર પણ ધ્યાન આપવું પડશે અને જેના માટે આપણે શિવારિકા જે ક્રિકોએ આ વર્ષે માર્કેટમાં મૂક્યું છે તેનો એક વિંગે દસ કિલો વપરાશ કરીશું તો આપણી ઉત્પાદક ક્ષમતા વધશે અને આપણે જે આવક બમણી કરવાની છે તો તે કરી શકીશું અને સાથે આપણે રાસાયણિક ખાતરનો પણ ખર્ચો ઘટાડવામાં મદદરૂપ થશે પુરુષોત્તમ ફાર્મ્સના પ્રમુખ મનહરભાઈ પટેલે ખેડૂતોને ખેતી પાકમાં વધુ પડતું પાણી અને રાસાયણિક ખાતરનો વપરાશને લઈ જમીન મૃતપાય બની રહે છે

સાથે સાથે ગૃપકોના એરિયા મેનેજર શ્રી ધર્મેશભાઈ નાયક અને એમની ટીમે આવનારા દિવસોમાં ખાતર પર મળતી સબસિડી પાકની ફેરબદલી પાક સંરક્ષણ અને અંગેના પગલાં લેવા આ ઘણા બધી બાબતો પર એમણે પ્રકાશ પાડ્યો છે અને સાથે સાથે સરકારનો જે અમૃત મહોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે એ કાર્યક્રમની અંદર પ્રાકૃતિક ખેતી તરફ પણ વળવા માટે લોકોને આહવાન કરવામાં આવ્યું છે અને એમાં ઘણા બધા ઉપસ્થિત ખેડૂતોએ પ્રશ્નોતરી પણ કરી હતી અને એના સંતોષકારક જવાબ પણ ખેડૂતોને આપવામાં આવ્યા છે નિર્મલ પટેલ ફોર ન્યૂઝ ઓલપાડ